નમસ્કાર મિત્રો, આજના આ આધ્યાત્મિક વિડીયોમાં આપણે ભગવદ ગીતા અધ્યાય સોળ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. આ અધ્યાયનું નામ છે દેવી અને આસુરી સ્વભાવ. શ્રીકૃષ્ણ અર્જુનને સમજાવે છે કે મનુષ્યના સ્વભાવમાં બે પ્રકારના ગુણો હોય છે. એક છે દેવી સ્વભાવ અને બીજો છે આસુરી સ્વભાવ. આ બંને ગુણો માણસના કર્મ, વિચાર અને ભવિષ્ય નક્કી કરે છે. દેવી સ્વભાવ શું છે? શ્રીકૃષ્ણ કહે છે કે દેવી સ્વભાવ ધરાવનાર મનુષ્ય સત્ય અને ધર્મના માર્ગ પર ચાલે છે. દેવી સ્વભાવના મુખ્ય ગુણો છે ભયથી મુક્ત રહેવું, હૃદયની શુદ્ધતા, જ્ઞાન અને આત્મચિક્કાર, દાન કરવાની ભાવના, ઇન્દ્રિયો પર સંયમ, યજ્ઞ, સ્વાધ્યાય અને તપ, અહિંસા, સત્ય અને શાંતિ, ક્રોધનો અભાવ, ત્યાગ અને વૈરાગ્ય, દયા, લાજ, ક્ષમા અને વિનમ્રતા. શ્રીકૃષ્ણ કહે છે, આ ગુણો ધરાવનાર વ્યક્તિ ધીમે ધીમે મોક્ષ તરફ આગળ વધે છે. તેનું જીવન શાંત, સુખી અને સંતુલિત રહે છે. આસુરી સ્વભાવ શું છે? હવે શ્રીકૃષ્ણ આસુરી સ્વભાવ વિશે ચેતવણી આપે છે. આસુરી સ્વભાવના મુખ્ય લક્ષણો છે અહંકાર, દંભ અને ઘમંડ, ક્રોધ અને કઠોરતા, અજ્ઞાન અને અહિતકારી વિચારો, અસત્ય બોલવાની આદત, લોભ અને ઇન્દ્રિય સુખની લાલસા. આસુરી સ્વભાવ ધરાવનાર મનુષ્ય માને છે કે દુનિયા ખોટી છે, ભગવાન નથી, બધું ભોગ માટે છે. શ્રીકૃષ્ણ કહે છે, આવો વિચાર મનુષ્યને બંધન, દુઃખ અને પતન તરફ લઈ જાય છે. દેવી અને આસુરી સ્વભાવ વચ્ચેનો ફરક. દેવી સ્વભાવ આત્મિક ઉન્નતિ તરફ લઈ જાય છે. આસુરી સ્વભાવ અહંકાર અને વિનાશ તરફ ધકેલે છે. દરેક મનુષ્યમાં આ બંને ગુણો હોઈ શકે છે, પણ જે ગુણોને આપણે પોષીએ છીએ એ જ આપણું ભવિષ્ય નક્કી કરે છે. જીવનમાં ગીતા અધ્યાય સોળનો સંદેશ. શ્રીકૃષ્ણ આપણને કહે છે, ખોટા ગુણોને ઓળખો, ક્રોધ અને લોભથી દૂર રહો અને ધીમે ધીમે દેવી ગુણોને અપનાવો. જે વ્યક્તિ સત્ય, દયા અને સંયમના માર્ગ પર ચાલે છે, તે જીવનમાં સફળતા સાથે આંતરિક શાંતિ પણ મેળવે છે. નિષ્કર્ષ. ભગવદ ગીતા અધ્યાય સોળ આપણને શીખવે છે કે સાચું સુખ બહાર નહીં, અંદર છે. જો આપણે દેવી સ્વભાવ વિકસાવીએ તો જીવનમાં અંધકાર નહીં, પરંતુ પ્રકાશ ફેલાય છે.